નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ડાંગથી અમારા બ્યુરો ચીફ મિલન ધુડે સાથે. ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓની બેદરકારી. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ઉમરપાડા પ્રાથમિક શાળામાં છેલ્લા બે વર્ષ વાવાઝોડાના કારણે થયેલ પતરાનું નુકસાન સામે અધિકારીઓનું ધ્યાન જતું નથી કેમ? ઉમરપાડા પ્રાથમિક શાળા બે વર્ષથી બે ક્લાસરૂમને તાળા લાગી ગયા છે, છતાં પણ અધિકારીઓની ઊંઘ ઉડતી નથી કેમ? ઉમરપાડા પ- ગામના સ્થાનિકોનું કહેવું છે કે બે વર્ષથી ક્લાસરૂમ બંધ હોવા છતાં પણ ઉમરપાડા પ્રાથમિક શાળાના શિક્ષકો કે કોઈ અધિકારીઓ સ્કૂલનું સમારકામ કરવામાં રસ નથી ધરાવતા એવું લાગે છે. તો હવે શું આ ઉમરપાડા પ્રાથમિક શાળા પર અધિકારીઓની નજર પડશે ખરી કે પછી સ્કૂલ આ જ હાલતમાં રહેશે? ત્યારે બે ક્લાસના છોકરાઓ એક જ રૂમમાં બે બે ક્લાસને ભણાવવામાં આવે છે, તો શું આ જ વિકાસ છે? જ્યારે મોટી મોટી મિટિંગોમાં અધિકારીઓ છોકરાઓના વિકાસની મોટી મોટી વાતો કરતા હોય છે, જ્યારે શાળાઓની મુલાકાત લઈએ તો વિકાસના કામો નજરે પડતા હોય છે. ત્યારે ઉમરપાડા પ્રાથમિક શાળા એક ઉદાહરણ છે કે અધિકારીઓ કેટલા સંવેદનશીલ છે. તો હવે જોવું એ રહ્યું કે વિકાસની વાતો કરતા ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓની નજરે ઉમરપાડા પ્રાથમિક શાળામાં ભણતા છોકરાઓના વિકાસ પર પડશે ખરી? તો શું શાળાનું સમારકામ કરવામાં આવશે કે પછી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓની નજરેથી વંચિત જ રહી જશે? Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.